હા, એ મારથી હમણાં ઊભો થઈ જાય તો તો ત્યાં પૂરવા દે ને.
કેમ
કોણ છે ભાઈ યાર?
યાર, ગોમનો અમારા.
એવું તો લઈ ગયો નહીં યાર.
હા, લઈ જઈએ હેડો.
હું પોણે ભાઈને આવું તો બે
લે આ તમે હવે આયા?
લો ભાઈ. ઓહો ઓહો, લો પી લો.
ચા તો લાંબી હતી.
ચા પીવી તમે?
તો
પણ એ દૂધ નહીં, દૂધ લેવા જાવ ભાઈ. હા, તમે બે, હું દૂધ લઈને આવું તાન. હો,
એ
અને લઈને
આ તો અમારે નહીં ભાઈ, અમે હોગો નહીં.
એવું તો યાર કોઈ કોન્ટેક કરો કે આ તો મારે યાર, આ તો મારે યાર શું કરું?
કોન્ટેક્ટ તમે કરો હવે. તમારી કણ આવીને હોઈ ગયો ફોટો મોકલો
ફોટો હું મેકલો, ફોન જ નહીં એમાં કન.
તો અમે તો આ ઓને નહીં હોકતા.
હા, તને બાઈક પેલા કન જઈને ચાલુ કરજો, નકર ઉઠી જવાનું તો હવે મારે ધુલાઈ કરી દે હો.
તમે સંભાળજો, નકર જો લઈને જ રહ્યો બે દિનો જ છે.
એ તો હું અંબર આ લઈને આવ્યો નવું ગચકડું. હા, એ તો હું કરું. મારા બેટા દાડે ઊંઘવા નહીં દેતા કે રાતે ઊંઘવા નહીં દેતા? હું ઊંઘ્યો તને હવે બોધી નાખું, નકા આ તો ઉઠશે તો મારી તવાઈ કોઈ નથી. બોધી
તો હું તને એક વાત કહું, આપણે હાલ વાત કરીએ, કોઈને ખબર પડવી જોવે ના,
બોલો. હા હા,
કારણ કે આ તો
હસતા બોધી નકા હું ઉઠી જા.
નહીં છૂટી, નહીં છૂટી ગઈ.
કાકા, તૂટી જા.
નહીં છૂટે, નહીં છૂટે, ચિંતા ના કર. એવો બધો નહીં એ ચાલશે આટલું ના તો બધું
હા, આ મેલતા બોલ લાવો કાકા.
સારું. તને બોલ, હું આવું તાર એક કોમ પટાઈને હો, હું અર્જન્ટ કોમ હો, હું પટાઈને આવું તાર.
હો. હો.
કેટલો દારૂ હંતાડ્યો અને આ દેશમાં ઝેર વેચી ઝેર હોવા જેવા તો હાથમાં તો મળી ને તો આ ધોકા ધોકા મારું. આ દેશે મળી જાય તો પાટકાવાના તો સીધે.
બોલો કા.
એટલે આ આપણે માલ હંતાડ્યો તો હો, પણ કોઈ ભાડી ના જાય તો સારી વાત.
કોઈ નહીં ભાળે.
હા,
કોઈને કોઈ નહીં તો કોઈ નહીં ભાળે.
એટલે મારું બધું જો માલ તો આપણે પેલા કોટના નેતા હંતાડ્યો બરોબર, પણ આ તો કોઈ કન છોકરો બોકરો રમવા જતો હોય તો એમ કોઈ કહી દે તો આપણે તો કેટલા 1 કરોડનો માલ લઈ લે.
હા, એ તો કોઈને ના કહેવાનું, છોકરાને ફોલાઈ નાખવાનો, પછી ખબર પડી જાય.
તો કોમ કરશો, ઈથી માલ લઈ લેવો આપણે.
હેડો હેડો.
હા, લઈ લઈએ, મને શક જાય યાર. અને એક તો પેલો બે દાડાનો ઘોડો આવ્યો ને, ખરેખર હેરાન હેરાન કરીને છે યાર.
તમને ચેમ હેરાન કરે?
અરે હાલમાં બાજુ મૂંઝ્યો તો તાણે હું તો બોધીને આવ્યો રો હાલ.
પૂરો હતો. બોધી ના તમારા છોકરાને ના બોધી.
આવો ના બોધે છોકરાને તો હેડો આપણે જઈએ માલ પર.
હેડો
હા, નકર હું કોક લઈ જાય ને તમે લોચા થાય. તમારે ભાઈ તમારે જોવો એના ગોડામાં છે, તમે બોધ્યો ભાઈ લોકો
હેડો.
ગોડામાં તો જબરજસ્ત બોધ્યો યાર.
ના જે ના હોય.
ના ના, અલ્યા તારે આ તો મારો છોકરો પૂર્યો. એ
આ છોડો, આ છોડો.
કોણ હો?
ચમ હોય બોધ્યો લે તું? આમ ગોળું છે પેલો
ચીયો પેલું કોણ? ચિયો ગોડો? એ માં મોઢી નાઈ ગયો.
આવો ના હોય.
ઓવો.
હારું હારું, તું જાડ તમા ભાઈ ગોળો તો મારો બેટો નાઈ ગયો, તમે તો જોયો નહીં હોય ને એને.
હું તો જોયો જ નહીં તા.
એટલા ખતરનાક લાગે મારો બેટો. હોકળ હોય ભડાવા હોય, પેલા બાટલા ભડાવા, આમ પેલા લેબડાને તો કે ખબર હે? બંદૂક ના બોમ્બ અને હોકળ ના બંદૂક.
બંદૂક કે
તો તાણે યાર પણ મારા એટલા વાત છોડી મેલો જબ્બર.
માર્યા તા કહું, માર્યા તા.
ના માર્યા કોઈ અમન તો એ બધું જા દો. આપણે માલ કઈ કરે હાલવો હવે. હવે આ તો મહિનાનો માલ પડ્યો હો, કોક હાલવાનું પેલા શેઠિયા બેઠિયા ફોન આવે કે ના
હાલ તો કોઈ નહીં આવતો, કોઈનો પણ.
તો એના ફોન કરો અને આ બધો માલ હજી હલાવવાનો કે આપણે બે હલવાઈ જાઓ, સમજે? તમે એક કામ કરો, હાલ ઘેર જો અને એનો પેલા ફોન કરો કે ભાઈ તમે આ માલ લઈ જાઓ અહીંથી, ને કે અમે તો પકડાઈ જાઓ તો અમારે લોચા થાય, અમારી ઇજ્જતનું હું.
હારો ફોન કરું ઘેર છે.
તો ઘેર જઈને ફોન કરો હો, અને મને જવાબ આપજો બા જે કોઈ એ.
હારો.
હો ને? તું કે મારા બેટા કેવો બોત્યો ખરેખર. છોકરા પાણી લાવજે હેડજી તને. હવે ઊંઘાઈ જવું આમ પેલા ગોળાએ ઊંઘવા તો દીધો નહીં વગી.
એટલે ફોન આવ્યો. હલો, કોણ બોલી લે?
હલો, એટલે ચમન બોલું.
હા ચમન.
હું કહું તો હું એ પેલા અમારા ફોન કર્યો તો તે મેં એને ટેમ આલ્યો, આજ રાતે 9 વાગે આપણે ભરમણી માના રોડ ઉપરથી નીકળવાની ગાડી, બરોબર?
હા હા હારો.
વિજાપુર જવાની હે.
વિજાપુર.
હોવ.
હારો હો, હવે નહીં કરું.
હો, તું ફોન ના કરતો હવે. એ હા.
હા હા, જો જો વિજાપુર જાય કે ભાઈ પોલીસ સ્ટેશનમાં જાય છે? જો કેટલા ટેમે જો છો, 9 વાગ્યાનો ટેમ આવ્યો. જો એની પોટલી હું ઘટાવું મારા. જો હવે તમારો પ્લાન, હવે હું કરું તમારો પ્લાન હો. જો હલો હલો જીગા.
હું બધું ઊંધું. હા, ઓમ માટે તો ઊંચા ઊંચા ધમકા મારવા પડી. એક પેલા હાથમાં બાજુ આ ધોકા ધોકા જો બૈડા લાલ ના કરું તો વાર્તા પટી ગઈ. હવે ઓમ બાજુ જવા દે, હવે ગોડો બનીને જવા દે. અને ભૂખે લાગી હે. આ પોલીસની નોકરી, આ પૈસા પેટે કોમ કરવું પડે અમારે. અને એક ફેના હાથમાં આવે તો પણ એઓની બધી ભૂખ હું મારી ભૂખ ઓમ બાજુ કાઢી નાખું. અમારે જવા દે, ગોળો બનીને જવા દે, નકર મારે જો પકડશે તો મારી ઢુલાઈ કાઢી દેશે રે.
એ પાછો આવેલો તું? આ મારો બેટો મારું ઘર ચમ ભાળી ગયો? ખાવા મારા છોકરાને ચમ બોધેલો તું? હા, છોકરાને ચમ બોધેલો એમ કે છે પેલા બોધેલો ચમ મારા છોકરાને? હા હા, લ્યા હવે મારી બેટી એક માકોમ દવા દયા આવે છે ને એક રીચડ હ. હવે ઘેર આવે તો ખવડાવવું તો પડશે. બેસ, લાવું હું.
એક ફીના હાથમાં થાય તારી દયા હું કાઢી નાખી સોરી.
લે ખાઈ લે, અને ખાઈ નથી ને વાળી કર હો. હું આવું કોમ પટાઈ ખા.
કાતિયા એ 2.5 કિલો का हाथ है, पड़ गया ना उड़ जाएगा तू. जा जा तू. ગોળ ચોપડું ના
ગોળ નતો યાર, લે ભૂખ મટી. હવે જે તું એ આલ્યું ખાઈ લે,
ઘરમાં જે નહીં દારૂનો ધંધો કરે છે પારે. રોટલું આ કૂતરું ધરાય ના એટલું તો મને આલ્યું હોય તો. પાડા તારી જિંદગીનું જ પડે.
ખાઈ લો, ખા પડા. ઊંઘવું આ લે આવું મારા ઊંઘવું તું ચોથી આવે છે કે ઊંઘ પડે તો હેડ. હવે
કેમ કઈ થાય 9 કઈ વાગી તારજે તો હું ગાઢું અને ઓની ખબર રાખું થોડી.
ઊંઘાઈ ગયું. હું ઊંઘ્યો, હું મારું કોમ પટાતા આવું.
જા જા, તું તારું કોમ પટાય, હું તને જ પટાઈ દેવાનો છું.
આ મારો બનાસકોઠો આ.